સુરત શહેરના ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેને કારણે વેપારીઓના રોજગારી ઉપર ખૂબ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતરને મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે જેમાં તેઓ દ્વારા સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા તો નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે દસ મહિનાની અંદર આ સમગ્ર કામગીરી કે જે છે રસ્તાની તે પૂર્ણ થઈ જશે, કે જેમાં તેમણે કહ્યું હતું કે ડીવોલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. તો કુલ પંચ્યાસી જેટલી ડીવોલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે. જો કે અત્યારે માત્ર પંચાવન જેટલી જ ડીવોલ બનાવવામાં આવી છે, હજુ પણ ત્રીસ જેટલી ડીવોલ બનાવવામાં આવશે. અત્યાર સુધીની જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તેના અંદાજ મૂકતા બાકીની જે ચીજ ડીવોલ બનાવવાનો છે તેના માટેનો ટાઈમ પણ ખૂબ વધારે જાય તેમ છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજી ઘણો સમય લાગશે, પરંતુ મેટ્રો દ્વારા હવે વળતર આપવાની ના પાડવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.